ફોટા પાડવી આવી જાય બધા.
હા બસ આપો. હે કિશોરભાઈ વાજા, નામ બોલતા જજો. લાઈન સર ભાઈ, ઉતાવળ ન કરો. ભલે. વાલજીભાઈ સોલંકી, વાલજીભાઈ સોલંકી. રાકેશભાઈ સોલંકી. પ્રફુલભાઈ સોલંકી, વાહ વાહ. હા, પેલા છે અમારા બામણિયાભાઈ, વાહ વાહ. જગદીશભાઈ આવી જ જાઓ. હા, એક અરવિંદ વાળાનો લઈ લ્યો ભાઈ. અરવિંદ વાળા એક જ્ઞાતિના આગેવાન છે. અરવિંદ વાળાને લઈ લો. અરવિંદ વાળા, એક મિનિટ, અરવિંદભાઈ વાળાને આપો. અરવિંદભાઈ વાળાને ભાઈ ફોટો ફોટો પાડજો ભાઈ. અરવિંદભાઈ આમ આમ રહી જાઓ. અર્જુનભાઈ બાજુમાં આ આવજો ભાઈ. ભાઈ આ બરાબર આપ રાખજો બરાબર. વાહ વાહ. અરવિંદભાઈ વાળા, રમેશભાઈ ભાલિયા અને આ રમેશભાઈ ભાલિયાના જમાઈ થાય છે. આપણે તાળીઓથી વધાવીએ. વાહ વાહ, રમેશભાઈ ભાલિયા, વાહ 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 વાહ. મહેશ બામણિયા, વાહ, મહેશભાઈ બામણિયા. હે ડીજેમાં બધા નાચતા કૂદતા આવ્યા બધા. વાહ વાહ વાહ. પ્રવીણભાઈ બામણિયાના દીકરા પણ અભિવાદન કરે છે. વાહ વાહ પ્રવીણભાઈ. મનુભાઈ માવદિયા પણ પધાર્યા છે, એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સંજયભાઈ સોલંકી, વાહ વાહ, સંજયભાઈ સોલંકી, વાહ વાહ, સંજયભાઈ સોલંકી, સંજયભાઈ સોલંકી. લક્ષ્મણભાઈ બામણિયા, વાહ વાહ, લક્ષ્મણભાઈ બામણિયા, લક્ષ્મણભાઈ બામણિયા, લક્ષ્મણભાઈ બામણિયા. અશોકભાઈ ભાલિયા, અશોકભાઈ ભાલિયા પણ એનું અભિવાદન કર્યું. અશોકભાઈ ભાલિયા. મનુભાઈ માવદિયા આવી રહ્યા છે. મનુભાઈને પણ વિનંતી કે એમનું અભિવાદન કરે. એક ફોટો પાડી પછી.